વિશેની જે આપણે માહિતી આપવાની છે આમ તો અગિયાર થી લઈને દસ તારીખ સુધીનું આ માવઠાનું સેશન છે જે વાત આપણે એપ્રિલ મહિનાથી કરતા આવ્યા છીએ રાજ્યના અનેક વિસ્તારની અંદર ગાજવીજ અને ભારે પવન સાથે તીવ્ર માવઠા થયા છે અનેક વિસ્તારોની અંદર બે થી લઈને ચાર ઇંચ તો આઇસોલેટેડ એરિયાની અંદર છ થી લઈ અને આઠ ઇંચ સુધીના પણ વરસાદો નોંધાયા છે હવે આ જે વરસાદો નોંધાયા છે એનું મેન કારણ હતું કે જે પાકિસ્તાન ના બલુચિસ્તાન ઉપરથી જે સાયક્લોનિક સર્ક્યુલેશન આવ્યું અને આપણા ગુજરાત ઉપરથી પસાર થયો જેને કારણે આપણે આજ દિવસ સુધી વરસાદ નોંધાયા હવે અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે મેં આપણે ગઈ કાલે પણ વાત કરી હતી કે અરવલ્લી જિલ્લાના મોડાસાથી થોડુંક આગળ હતું આજે એ થોડુંક એનાથી પણ આગળ વધ્યું છે પણ એ બહુ ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે એનું પણ મેઈન કારણ છે કે બંગાળની ખાડીની અંદર એક એન્ટીસાયક્લોન છે ત્યાં હાઈ પ્રેશર બનેલું છે અને એનો એનો ટ્રક હોય છે એ આપણા ગુજરાત સુધી લંબાયેલો છે એટલે એનો જે ટ્રક છે બંગાળની ખાડીનો એ

આવતીકાલે નવ તારીખના રોજ સવારે દસ અગિયાર વાગ્યા સુધી હજુ પણ તીવ્રતા સાથે વરસાદ પડી શકે છે આજે રાત્રે પણ અનેક વિસ્તારોની અંદર તીવ્રતા સાથે વરસાદ પડી શકે છે જેની અંદર ખાસ કરીને વધુ તીવ્રતાવાળા વિસ્તારોની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ જૂનાગઢ અમરેલી ભાવનગર બોટાદ રાજકોટ અને સુરેન્દ્રનગર જેવા વિસ્તારો છે એમાં તીવ્રતા સાથે વરસાદો જોવા મળી શકે સૌરાષ્ટ્રના આના બાદ કરતા બીજા વિસ્તારો છે એની અંદર હળવા છૂટાછવાયા ઝાપટા જોવા મળશે એટલે કે મોરબી હોય દ્વારકા હોય જામનગર હોય પોરબંદર હોય એમાં હળવા ઝાપટા જોવા મળશે એમાં બહુ તીવ્રતાની જોવા મળે પણ આજે પૂર્વ ભાગો અને જે દક્ષિણ ભાગો છે સૌરાષ્ટ્રના એમાં થોડીક તીવ્રતા જોવા મળી શકે છે કચ્છની અંદર પણ હવે મોટા વરસાદનો ખતરો ટળ્યો છે છતાં પણ કચ્છની અંદર આવનારા દિવસ દિવસ સુધી સુધી આવતીકાલે અને પરમ દિવસે તારીખે હળવા સામાન્યથી મધ્યમ ઝાપટાઓ નોંધાશે એ પછી જે મધ્ય ગુજરાતનો વિસ્તાર છે જેમાં અમદાવાદના અમુક વિસ્તારો હોય આણંદ નડિયાદ ખેડા અને વડોદરા જિલ્લો ખાસ કરીને ખંભાત લાગુ વિસ્તાર છે ખંભાતનો અખાત છે એનાથી સિત્તેર થી પિંચોતેર કિલોમીટરના એરિયામાં જેટલા તાલુકાઓ આવે છે એ તમામ તાલુકાઓ બોર્ડર લાગુ વિસ્તારો જેમાં છોટાઉદેપુર દાહોદ ગોધરા અને મહિસાગર જિલ્લો છે એની અંદર પણ હજુ આવતીકાલે બપોર સુધી આવતીકાલે નવ મે બે છે આવતીકાલે બપોર સુધી તીવ્ર માવઠું ત્યાં પણ થઈ શકે દક્ષિણ ગુજરાતની અંદર ઓલ ઓવર હવે બે દિવસ સુધી છૂટાછવાયા છવાયા અને સામાન્ય ઝાપટા નોંધાય તેવી શક્યતાઓ છે દક્ષિણ ગુજરાતમાં હેવી વરસાદ હવે કદાચ જોવા નહીં મળે ઉત્તર ગુજરાતનું અરવલ્લી હોય ગાંધીનગર હોય અથવા તો દાહોદ જે આપણે સાબરકાંઠા બનાસકાંઠા વાવ થરાદ ને પાટણ મહેસાણા આ જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે એમાં પણ હળવા છૂટાછવાયા જાપટાઓ જોવા મળશે ત્યાં હવે મોટો વરસાદ જોવા નહીં મળે અત્યાર સુધી જે આપણે ભારે વરસાદો જોવા મળ્યા તીવ્રતા સાથે વરસાદો જોવા મળ્યા એમાં હવે મેં આપણે જણાવ્યું કે સીમિત વિસ્તારમાં આવતીકાલ સવાર સુધી તીવ્રતા જોવા મળશે બાકી આવતીકાલે નવ તારીખથી પછી હવે આ માવઠાની તીવ્રતામાં ઘટાડો થઈ જશે નવ અને દસ તારીખ એમ બે દિવસ સુધી રાજ્યની અંદર માવઠા રહેશે પણ એકદમ છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળશે કોઈ મોટો વરસાદ હવે આપણે નહીં જોવા મળે બીજી વાત છે કે જે રીતે અત્યાર સુધી ગાજબીજનું પ્રમાણ રહ્યું હતું એ ગાજબીજના પ્રમાણમાં પણ હવે નવ અને દસ તારીખે ઘટાડો થશે બહુ ગાજવીજ હવે નહીં થાય એ સાથે મહત્વનું હતું પવન કેમકે પવનને કારણે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર ખેતી પાકોની અંદર ખૂબ મોટું નુકસાન જોવા મળ્યું છે હવે પવનની ઝડપમાં પણ ઘટાડો થશે શરૂઆતના દિવસોમાં જે ત્રણ તારીખથી માવઠાની શરૂઆત થઈ એટલે ચાલીસથી થી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાણા અને પવન સાથે વરસાદ પડ્યો છ સાત અને આજે આઠ તારીખે એમ ત્રણ દિવસ જે વરસાદ પડ્યા અને આ ત્રણ દિવસ માટે આપણે તીવ્રતા વધવાની છે એ આપણે અગાઉથી પણ કહેતા હતા છ સાત અને આઠ તારીખે જે આ ત્રણ દિવસ જે વરસાદો પડ્યા એમાં પવનની ઝડપ છે સાઈઠ થી લઈ અને પિંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ નોંધાય એટલે અતિ પવનો ફૂંકાયા છે આ છેલ્લા ત્રણ દિવસની અંદર જોકે નવ તારીખથી આ પવનની ઝડપમાં પણ ઘટાડો થશે જોકે મે મહિનાના જે પ્રથમ સેશન પવન હોય એના કરતા તો થોડોક વધારે રહેશે પણ હવે પવનની ઝડપ છે એ લગભગ વીસ થી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ રહેશે જે પચાસ ની ઝડપ કરતા વધારે પવન હતા સાઈઠ સિત્તેર પિંચોતેર આવી ઝડપ જે પવનની હતી એ હવે ઘટી અને વીસ થી લઈને ત્રીસ કિલોમીટરની જોવા મળશે એટલે હવે નવ અને દસ તારીખ એમ બે દિવસ માવઠાઓ ચાલુ રહેશે પણ એમાં છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ હશે મોટો વરસાદ નહીં થાય ને ગાજવીજ અને પવનનું પ્રમાણ છે એમાં પણ ઘટાડો નોંધાશે એટલે ઓલ ઓવર ગુજરાત વિશે જે આ માહિતી હતી મેં આપવાનો પ્રયત્ન કર્યો કયા જિલ્લામાં હજી તીવ્રતા આવતીકાલ સુધી રહેવાની છે નવ અને દસ તારીખે વરસાદની શું કન્ડિશન રહેશે એ વિશે પણ આપણે ચર્ચા કરી હવે આ સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ નીકળીએ પછી દસ તારીખ પછીથી ગુજરાતનું હવામાન કેવું રહેશે તાપમાન કેટલું જશે બીજા હજુ માવઠાઓ થશે કે નહીં વરસાદ હજુ દસ તારીખ પછી પણ ચાલુ રહેશે કે કેમ એ તમામ બાબતોની વાત લઈ અને આવતીકાલના વિડીયોની અંદર ચર્ચા કરવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું